નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. લોહીનું ટીપું પડ્યા વિના. ધોળકા ગામમાં પ્રભાતે બે લાશો પડી હતી. એક સૈયદ મીરાની અને બીજી એના લડાઈ ઘોડા દુલદુલની. બંનેનું મોત આગલી જ રાતે ઇતમાદે ગુજરાત પર ઉતરેલા બહારના શત્રુઓ મિર્ઝાઓની સાથેના યુદ્ધમાં થયું હતું. સૈયદે પોતાનો બોલ પાડી બતાવ્યો હતો. એના શબ ઉપર મુજરફ નહનો અદબ બેડીને ઝૂક્યો હતો. મુજરફની કલગીમાં આગલી રાતનો વિજય ફરકતો હતો, પણ આ એક મૃત્યુએ રાતના વિજયને મોઘો બનાવ્યો હતો. લાશને દફન કરવામાં આવી. અઢાર વર્ષનો સુલતાન એની કબર પર ફાતેહા પઢીને વળતી સાંજે જ્યારે ઊભો થતો હતો ત્યારે એણે ગુપસુપ કશીક તૈયારીઓ થતી નિહાળી. શેરખાન ફોલાદી એણે ચકિત બનીને પૂછ્યું, ક્યાં જાઓ છો? કેમ ઘોડે ચડો છો? સુલતાન, રજા લઈએ છીએ. તમારું સ્થાન અહીં ગુજરાતમાં જ છે. શા માટે રજા લઈ જાઓ છો? આપણો તો વિજય થયો ને? અકબર શાહ આવી પહોંચ્યો છે. ગુજરાતી સલ્તનતનું જીવતું મોત આવેલ છે. ક્યાં છે? પાટણ. કોણ લઈ આવ્યું? ઇતમાદખાન. બસ. અલ્લાબેલી સુલતાન, અમારાથી હવે ગુજરાતમાં જીવી શકાશે નહીં, પણ મારાથી મરી શકાશે. એટલું કહીને શેરખાને પઠાણી ફોજ લઈ પલાયન કર્યું. સુલતાન નહનો થોડી ઘણી એ દરગાહ પાસે થંભી રહ્યો. બે વર્ષો પરની એક રાત યાદ આવી. તે રાતે નહુને કોઈ છોડવા તૈયાર નહોતું. આજ રાતે નહુને કોઈ સાથે લઈ જવા તૈયાર નથી. એક અમીરે આવીને એને હેબતાવ્યો, સુલતાન, અહીં ઊભા છો, પણ આ સૈયદ કુળ પર તમારી છાયા પડે છે. એનું જડમૂળ નીકળી જશે. એને છોડો, ભાગી છૂટો. સાચી વાત, હું હવે જ્યાં ઊભો રહીશ ત્યાં ઝાડ પણ લીલું નહીં રહે. નહનો મુજરફે ઘોડો પલાણ્યો. એની સાથે પંદર પંદર રૂપિયાના પગારદાર રક્ષકો સિવાય કોઈ નહોતું. નામદાર હવાલદારે ચેતવણી આપી, આમ સોરઠ ભણી નહીં, ગુજરાતમાં જ. ઇતમાદખાં ભલે આવે. ધગધગતી શાની લઈને યુવાને અમદાવાદ પહોંચીને ભદ્રમાં પ્રવેશ કર્યો. અમદાવાદમાં સુનકાર હતો. એક એક અમીર નગરના લખપતિઓને કોટ્યાધીશો અમદાવાદ છોડી ગયા હતા. ફૌજના સેનાપતિઓ પણ રવાના થયા હતા. સેનાઓ સાથે ચાલી ગઈ હતી. કયા માર્ગે ગયા બધા? પાટણને માર્ગે, અકબરશાહને શરણે. મારા આવવાની પણ વાટ ન જોઈ. વાહ તકદીર! ફિકર નહીં. ચાલો સિપાઈઓ, ચાલવું છે પાટણને પંથે, મોતના મુખમાં ગુજરાતી તરીકેનું મૃત્યુ હાસિલ કરવા. ચાલો હવે, ભય નથી ઇતમાદનો, ભય નથી અકબરનો. સામી છાતીએ ચાલો, ચાલો એને એટલું ત્યાં ઝાડ પણ લીલું નહીં રહે. નહનુ મુજરાફે ઘોડો પલાણ્યો. એની સાથે પંદર પંદર રૂપિયાના પગારદાર રક્ષકો સિવાય કોઈ નહોતું. નામદાર હવાલદારે ચેતવણી આપી, આમ સોરઠ ભણી નહીં, ગુજરાતમાં જ. ઇતમાદખાં ભલે આવે. ધગધગતી શાની લઈને યુવાને અમદાવાદ પહોંચીને ભદ્રમાં પ્રવેશ કર્યો. અમદાવાદમાં સુનકાર હતો. એક એક અમીર નગરના લખપતિઓ ને કોટ્યાધીશો અમદાવાદ છોડી ગયા હતા. ફૌજના સેનાપતિઓ પણ રવાના થયા હતા. સેનાઓ સાથે ચાલી ગઈ હતી. કયા માર્ગે ગયા બધા? પાટણને માર્ગે, અકબરશાહને શરણે. મારા આવવાની પણ વાટ ન જોઈ. વાહ તકદીર! ફિકર નહીં. ચાલો સિપાઈઓ, ચાલવું છે પાટણને પંથે, મોતના મુખમાં ગુજરાતી તરીકેનું મૃત્યુ હાસિલ કરવા. ચાલો હવે, ભય નથી ઇતમાદનો, ભય નથી અકબરનો. સામી છાતીએ ચાલો, ચાલો એને એટલું પર એણે આગના ભડાકા જેવું છત્ર જોયું. હજુ પણ એક અનુચર એ છત્ર ધરી રહ્યું હતું. નહનુએ કહ્યું, હટાવી લો એ આગને. હવે શા માટે મને ને આસમાનને જુદાઈ પાડવો છો? એ છત્ર મારી શોભાનું છે કે મારી મશ્કરીનું? હટાવી લો એને. ફગાવી દો આ પૃથ્વીને ખોળે. છત્ર તો ગુજરાતના રક્ષકને શિરે હોય. હું ક્યાં ગુજરાતને રક્ષી શક્યો છું? છત્ર એણે દૂર હટાવી દીધું. સાથે લેવાની પણ ના પાડી. છત્ર ધરતીને ખોળે મુકાવી દીધું. અને આ ચંદ્રવો પણ શા માટે? ક્યાં વિજયનું આ નિશાન છે? હવે મારી હાંસી કરાવો ના. ચંદ્રવો પણ એને ધરતી ખોળે મુકાવી દીધો.
બસ, પરવરદિગાર, એણે શાંતિનો ઉદ્ગાર કર્યો. હવે હું ફરી એક વાર અદનો નહોનો થઈ રહ્યો. હવે મનને કેટલી બધી મોકળાશ લાગી રહી છે. રાત્રિના આવા શીતળ પવનને, પૂનમની આવી ચાંદની ધારાઓને, ખેતરોની આવી ખુશ્બુને! રૂના જંદ્રવો અને છત્ર ખસી ગયા. થાક લાગ્યો છે. નીંદ આવે છે. પલંગોની ચિંતાઓમાં સુખેથી સૂતો નથી. કોદી ઘોડાની પીઠ પર આંખો ઝૂલે જાય છે. રસ્તામાં એક ખેતરનું ખોળું આવ્યું. ઘઉંની ફોતરીની પીછાત ચાંદનીમાં ચમકી ઊઠી. નહોનુએ ઘોડાની રકાબ છાડીને ઘઉંની ફોતરીને સ્પર્શ કર્યો. સ્પર્શ સુંવાળો લાગ્યો. પોતે ફોતરીમાં બેસી ગયો. લેટવા લાગ્યો. નીંદ એના મગજની ચોપાસ ઘુમરાવા લાગી. એણે આજ્ઞા આપી, અંગરક્ષકો! આવવા દો જે આવતા હોય તેને. તલવાર કે ખંજર ખેંચશો નહીં. એક પણ લોહીનું ટીપું રેડવું નથી. મને કેદ કરવા આવનારોને કહેજો ફક્ત આટલું જ, અરજ એક આટલી જ કરજો કે મને છેલ્લી વાર પેટ ભરીને આ ગુજરાતની પૃથ્વી પર નીંદ કરી લેવા દે. પછી મને સુખેથી પકડીને બાદશાહ પાસે લઈ જાય. થોડીક જ વાર એને બેસવા કહેજો. હું જલદી જાગીશ. પછી એ જાગ્યો ત્યારે પ્રભાતનો સૂરજ ફૂલ ઊઘડતું હતું ને એની આસપાસ લાલ વાટવા ફરકાવતી મુગલ ફોજ ઘેરી વળી હતી. તેમના કબજામાં મુશરફે ફેંકાવી દીધેલા બંને રાજચિહ્નો હતા. અંગે અંગના પરિશ્રમને નિતારી લે એવી એક નિરાંતની આળસ ખાઈને હાશ કહેતો એ ખડો થયો. પેલા બે રાજચિહ્નો પ્રત્યે એણે હસીને કહ્યું, તમે ચીથરા પણ રાજપંચમાં ચડિયાતા બની શકો છો ને? શું? મુગલ ફોજની ચોકી વચ્ચે થોડી જ મંજલ કાપ્યા પછી એ ઓગણીસ વર્ષનો યુવાન પાટણના કિલ્લામાં એકત્રીસ વર્ષના તેજસ્વી, હસમુખા, લાલીભર્યા અકબરશાહની સન્મુખ ઊભો રહ્યો. આ ગુજરાતનો સુલતાન અકબરે અજાયબી બતાવી. નૌજવાન, તું તો હજુ કિતાબો પઢવા જેવડો છે. તારા હોઠની હિના તો હજુ માતાના દૂધ વડે ભીની ભીની ભાસે છે. મારી માતાએ જેવી ચીસો એક વાર પાડી હશે તેવી ચીસો ગુજરાતની કોઈ સૈનિક માતાને ન પાડવી પડે માટે, હે દિલ્હીપતિ, હું તમને સુપરત થવા આવ્યો છું. એમ બોલીને એણે શહેનશાહના દરબારમાં દ્રષ્ટિ ફેરવી. ઊભેલા સર્વ ગુજરાતી અમીરોને એક પછી એક ઓળખ્યા. એક ધાડીમાં ઢંકાયેલું મુખ નીચે ઢળ્યું હતું. કાળા સાફની સફેદ કાચડી, સંસરી પાણીદાર લાલ આંખો, ચમકે તેમ એ મોંની બે આંખો ચમકતી હતી. ઓહો, આ તો મારા પાલક પિતા ઇતમાદખાન. નહોનુએ એ વૃદ્ધને પીછાણી લીધો ને પછી નીચે જોયું. નૌજવાન, અકબરે જવાબ દીધો, મુગલ શાહ ગુજરાતને ગુલશન બનાવશે. નહોનુએ ઘોડીને અકબરના હાથ પર બોરસો લીધો. અકબર શાહ બોલ્યા, પણ એક જ શરતે કે તારે મારી સાથે આગ્રા આવવું. જો આ મારા સાથીદાર રાજા માનસિંહ અને ટોડરમલ તારા જેવડા જ છે ને હજુ એ તને ઇલમ ભણાવશે, વીરતાનો ને રાજવહીવટનો. એ તને સવારીઓમાં લઈ જશે. અબુલ ફઝલ તને ઇતિહાસ શીખવશે. ફરી એક દિવસ હું તને ગુજરાતનું ગુલશન સાંભળવા મોકલીશ ત્યારે તારી આ દશા કોઈ ઇતમાદ, કોઈ શેરખાં કે કોઈ મિર્ઝા નહીં કરી શકે. એહસાન અકબર શાહનો. નહોનુએ નમન કર્યું અને યમુના નદીના કિનારા એની આંખો સામે અનંત હરિયાળી પાથરી રહ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.